અરે, શું કર્યું? આ શું થયું છે તમને?
અરે યાર, પડોશીએ ઈંટ મારી છુટ્ટી.
કેમ, તમારા હાથમાં કઈ હતું નહીં? તમારે પણ આપી હતી ને એક.
અરે, મારા હાથમાં એની બૈરીનો હાથ હતો.
બે ચાર વધારે જ કેમ ના મારી? સાંભળો છો?
હમ.
કાલ મારો બર્થડે છે હવે, તો તમે મને શું ગિફ્ટ આપશો?
પહેલા તો છે ને, તને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ, બરાબર છે? અને આવતીકાલે તને એક સરસ મજાનો નવો ડ્રેસ લઈ આપીશ.
ના, ડ્રેસ ના લઈ આપશો. ડ્રેસ તો તમે મને દર સાલ લઈ આપો છો. તમે એવી કોઈ વસ્તુ આપો જે આજ સુધી તમે મને ક્યારેય ના આપી હોય.
એક કામ કરું, તલાક આપી દઉં તને.